વિશાલાથી નારોલ તરફ જતા એમ ટ્રાફિક ડિવિઝન દ્વારા ચલાવવામાં એક ડ્રાઈવ આવી છે અને અમદાવાદમાં દિવસે ને દિવસે વધતી જતી ટ્રાફિક સમસ્યાને લઈને હાઈકોર્ટ દ્વારા વારંવાર ચિંતા વ્યક્ત કરવામાં આવી રહી છે. જેને લઈને હાઈકોર્ટની ટકોર બાદ અમદાવાદના તમામ મુખ્ય રસ્તા ઉપર ટ્રાફિક ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. ત્યારે વિશાલાથી નારોલ તરફ જતા ટ્રાફિક પોલીસ દ્વારા રોંગ સાઈડમાં આવતા વાહનો તેમજ લાયસન્સ, આરસી બુક, પીયુસી, વીમા સહિતની કામગીરી ચેક કરવામાં આવી રહી છે. ખાસ કરીને અમદાવાદમાં વધતા જતા દબાણો, રસ્તે રખડતા ઢોર તેમજ કોર્પોરેશન દ્વારા આડેધડ પરમિશન આપીને ઊભું થતું કન્સ્ટ્રક્શનને લઈ હાઇકોર્ટ દ્વારા વારંવાર ટકોર કરવામાં આવી રહી છે. જેને લઈને પોલીસ વિભાગે આ તમામ કામગીરી હાથ ધરી હતી.
નમસ્કાર દર્શક મિત્રો, અમદાવાદ શહેરમાં અત્યારે હાલ અમે આવી પહોંચ્યા છીએ વિશાલા સર્કલથી નારોલ જતા રસ્તા ઉપર, જ્યાં ટ્રાફિકના એમ ડિવિઝન દ્વારા ડ્રાઈવ કરવામાં આવી રહી છે. તમામ રોંગમાં આવતા, સ્પીડમાં આવતા વાહનોને રોકવામાં આવી રહ્યા છે. હાઈકોર્ટની ટકોર બાદ સાત તારીખ સુધી આ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. તમને જણાવી દઈએ, ખાસ કરીને ટ્રાફિકની સમસ્યાને લઈને અમદાવાદમાં દિવસે ને દિવસે જે ટ્રાફિકની સમસ્યા વધતી જતી થઈ રહી છે, ક્યાંક ને ક્યાંક રખડતા ઢોરને મુદ્દે સમસ્યા એક મોટો જટિલ પ્રશ્ન બન્યો છે, જેને લઈને હાલ હાઈકોર્ટે પોલીસ વિભાગને ટકોર કરી છે કે આ સમસ્યાનું સમાધાન કરવામાં આવે, કારણ કે નાગરિકોને આ રસ્તા ઉપર જતા તકલીફો થાય છે. બેફામ વાહનો, આડેધડ રોંગમાં આવતા વાહનોને ખાસ કરીને રોકવા માટે પોલીસ પ્રશાસન દ્વારા ખડે પગે અહીંયા ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. હું કેમેરામેનને વિનંતી કરીશ તે તમામ દ્રશ્યો બતાવે. હાલ અહીંયા જે અમદાવાદના વિશાલાથી નારોલ રસ્તા પર જતા ટ્રાફિકના જે પોલીસ અધિકારીઓ છે, તમામ જે વાહનદારો વાહનદારો છે, રાહદારીઓ છે, તેમને રોકી રહ્યા છે. રોંગ સાઈડમાં ચાલતા વાહનો સહિત તમામ લોકો અહીંયા જે આવી રહ્યા છે, તમામ લોકોને અટકાવવામાં આવ્યા છે. ક્યાંક ને ક્યાંક દંડ કરવામાં આવી રહ્યા છે, કારણ કે અમદાવાદમાં ટ્રાફિકની સમસ્યા જટિલ છે. તમામ લોકો બેફામ જે રોંગમાં આવતા હોય, ખાસ કરીને ક્યાંક રખડતા ઢોરને પ્રશ્નોને લઈને છેલ્લા ઘણા સમયથી તંત્ર દ્વારા ક્યાંક ને ક્યાંક મુશ્કેલીઓ, તંત્રને મુશ્કેલીઓ દૂર કરવા માટે ટકોર કરવામાં આવી રહી છે. એમાં હાલ અમદાવાદની પોલીસ ખડે પગે ઊભી છે. તમામ જે વાહન ચાલકો લાયસન્સ તમામ અહીંયા ચેક કરવામાં આવી રહ્યા છે. પીયુસી, વીમા સહિતની જે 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 પ્રોસિજર છે તમામ હાલ ચેક કરવામાં આવી છે. તમે જોઈ શકો છો પોલીસનો અહીંયા કાફલો અહીંયા ઉપસ્થિત છે. ખાસ કરીને અમારે અહીંયા એમ ડિવિઝન ટ્રાફિકના પીઆઈ અમારી સાથે જોડાઈ ગયા છે, એચજી કટારિયા સર. એમની સાથે આપણે જાણીશું કે કેવા પ્રકારની ડ્રાઈવ છે. મેડમ, હાલ આપ જે અહીંયા ડ્રાઈવ કરી રહ્યા છો, કેવા કેસીસ છે, કેવો રિસ્પોન્સ મળી રહ્યો?
નો પાર્કિંગ ઝોનની કે ડ્રાઈવ છે અને પબ્લિકના વાહનો, માણસો રોંગ સાઈડમાં વાહનો લઈને આવે છે, એટલે એમને રોકી અને જે તરકસમાં એપ્લિકેશન દ્વારા દંડ આપવાની કાર્યવાહી ચાલુ છે.
મેડમ, હાલ તમે કેટલા દિવસ અહીંયા ડ્રાઈવ કરી, કેટલા સમય સુધી ડ્રાઈવ ચાલશે?
સાત તારીખ સુધી અમારી ડ્રાઈવ છે અને જ્યાં રોંગ સાઈડના પ્રમાણમાં વધારે વાહનો જતા હોય ત્યાં અમુક દિવસો છે, એ જગ્યાએ જઈને ડ્રાઈવ કરવાની છે.
હાલ રોકીને ક્યાંક ને ક્યાંક દંડ ફટકારવામાં આવે છે, કારણ કે બેફામ રોંગમાં આવી રહ્યા છે. તો તમને લાગે છે કાર્યવાહીથી અસર પડી રહ્યો છે, લોકોમાં ફેરફાર દેખાય છે?
કંઈ ફેરફાર લાગતો નથી.
તો આ હતા અમારી સાથે એમ ડિવિઝન ટ્રાફિકના પીઆઈ, જેઓ કહી રહ્યા છે કે હાઈકોર્ટના મુજબ અમે અહીંયા ડ્રાઈવ કરી રહ્યા છે. ખાસ કરીને રોંગ સાઈડમાં આવતા વાહનો, લાયસન્સ, પીયુસી, વીમા જે જે પ્રોસિજર છે તેમને અહીંયા અહીંયા એમને રાખીને માગવામાં આવે છે. અકસ્માતો થતા અટકાવવા માટે, ક્યાંક ને ક્યાંક રોડ ઉપર ટ્રાફિકની સમસ્યાઓ દૂર કરવા માટે તંત્ર અને હાઈકોર્ટ ચિંતિત છે, જેને લઈને હાલ અમદાવાદમાં વધતી દિવસે દિવસે ને દિવસે વધતી જતી ટ્રાફિક સમસ્યાને રોકવા માટે પોલીસ દ્વારા આ મુહિમ ચલાવવામાં આવી રહી છે. કેમેરામેન સુમિત સાધુ સાથે Kamlesh Odia, news for India, Ahmedabad.